સુરાઈ, શું કહો, શાંતિ?
ઓહો કમરસિંહ બોલો. બસ મજા.
નોરતા આવે છે, ખબર છે કે નહીં? એમ
તૈયારી ચાલુ છે, અમારે શું ખબર હોય.
મંડપ વાળાને તો તૈયારી ચાલુ છે. ડીજે વાળાને ફોન કર્યો હતો કે હોદના હું ભરીને આવું છું.
એ તો બધું રેડી છે, બીજું બધું રેડી થઈ ગયું છે.
બીજું બધું તો રેડી છે, પણ આ કલાકારોનું એ બધું ગોઠવાયેલું છે.
આ લબલબી એ ગોઠવી.
હવે તૈયારી ચાલુ જ છે બધી. કોણ હાલ તો કલાકારનો હવે હેલા તો મારો વિચાર એમ છે કે કોઈ કલાકાર બહારના નહીં બોલાવા અને આપણે આપણે જઈ આવા સ્ટુડિયોમાં આપણા અને ગઈ ચેક કરા આપણો અવાજ ચમચમ લાગે છે એ પ્રમાણે.
અને તો કલાકારનું શું છે? હા,
પછી
એટલે કોઈ આપણે એકલા ના, આપણે બે ના ડિસાઈડ કરી કરે બધું.
એ વાત તો તમારી હાચી, પછી બીજાને બોલાવે ને કપૂરજીને પછી લાલભાને.
તો લાલપા તો તરત બોલાવો, એક ફોન પેલા.
કરો ફોન કપૂરજીને, હું ફોન કરું હડો. તમે લાલભાને ફોન કરો,
ઉભા, મને ફોન કરી. હલો લાલભા, ક્યાં હતા? ઓ ઘરે શું કરો છો તમે? તો લાલભા કાલે નતા આયા હો, મંદિરનું કોમ હતું તાર ફોન કર્યો કે ગોમ જતો રહ્યો હવે કે આ અત્યારે ને. એટલે એમ કહેતો હતો કે આપણે શું કરવું છે, કલાકાર લાબા કે નહીં લાબા? તો તાઈ બધા અમારા ઘરે આવો, અમે ઓય બેઠા હતા ભમરસંગ ને બે. તો આવો છો ને? સારું, તો હટાવજો પાછા. આવી રહ્યા
કપૂરજીને હું ફોન કરું બરોબર.
કરો તો.
હલો, હા કપૂરજી, ચેટલે ક્ષેત્રમાં શું કરો તારી? એવું છે એમ? ના ના, તો એ બધું કોમ પડતું મિલીને તમે આવો હટ ગોમમાં સુરૈન ઘેર. હોવે, આપડે પેલા નવરાત્રી નું કલાકાર ની લાંબા શું કરવું બધું ડિસાઈડ કરવું છે. હોવે હોવે, તરત આવજો હો. એ હાર હડો, હટાવો. એ આ મેલો
શું કીધું?
કે આવું રમો.
ઓ તો
હા સુરેશ, હા હા બસ આવું તમે કોણ અડધો કલાકમાં અહીંયા. ઓહો ના, હા બસ તો ઘડી કરીને આવો થોડું થોડું, હા થોડુંક કોમ છે પટેલ આવું. એ હા હા એમ પૂરાઈ નહીં પણ એ ચાલો આપણો સમૂહ કરી દેવા હવે હેડ. હા કેનો ફોન આવ્યો? ઓહો બોલો બોલો. હા હા કીધું તું તમને રાતે મેં. ના ના રાતે આવું છું, વાત કોણ દોણો જોવા. અલા એ તો નીકળી જાય દુઃખ આખું આખું. હા એ તો ભૂલ પકડી ગઈ છે હવે. એ હા થોડુંક કોમ છે મારે તારે, આ નવરાત્રી આવી છે એટલે આનું થોડુંક સુરે ફોન કર્યો, અહીંયા જ આવું છું. કોને તારી તું? ના ના વાંધો રાખો આપણે. એ એ હા હા સુરેશભાઈ પેલા જતા હું.
હા, કડંગ મોટી બનાવી છે, હવે ભૂલ થઈ ગઈ છે મારે.
એ હાર વડો ભમાર આવો. હા, આવો આવો. એટલે લાવો એને.
બોલો કાકા.
એટલે ચા મેં લઈ લે ભાઈ, મારે જાવું છે હોય.
દૂધ જ ફાટી ગયું.
ઓય આવું છે, નવરાત્રીનું બધું કલાકારનું આયોજન ગોઠવ્યું છે, જાવું છે ગાવા ઈ સ્ટુડિયો.
જે મારે આબુ, મારે આબુ ના
તાર નહીં આવું અહીંયા તો તારે મેલતો અહીંયા તો પીછે સુરાઈ તારે નહીં આવું લ્યા.
હારું તો એને યુવા મેં મારે આબુ,
લ્યા પણ અમે અહીંયા વળી બધા એમની ચેજ કરશી.
મારે આબુ
આવું તો નાના પાડે તો લઈ જાય શું પાછો.
હા ભાઈ, હા આવો. હા, સુરઈ પણ ફેર
લાલભા કેમ હેડ્યા તો તાકતાય નહીં.
ઓહો કપૂરજી આવરા. હા, સુરત ચકરી હોય છે.
અને તમે અહીંયા તો મને ભમરસિંહ નો ફોન આવ્યો તો કે આવો.
હા, સુરઈ ફોન કર્યો તો કે આવો. ના કરતા તું આગળ થાય.
હમુ હેડી લ્યા, હવે એને ખાપજી પાછી હમુ હેડી લખની લઈ દઉં અહીંયા.
અમુ યાર તો
ના કાકા,
હા જા ખાતે છે.
ઓવે નહીં તમારે.
મારે એક કુસમાં જ આવતું પણ આ ઓય સુરેનો ફોન આવ્યો કે આવો.
હા એ પેલા બેઠા ઊંઘ્યા ને
પાદરની પૂછમાં
હમુ હેડકી મોટા શું શું મોન રાખતું નહીં.
એટલે મને સંસ્કાર આલો, સંસ્કાર આલો કોકોને મને શીખડાવો શીખડાવો.
એટલે હવે આવતા હશે કોણ.
હા તારી હવે ફેર નવરાત્રીમાં આપણે સારું બધા બધા કરતા સારું કરવાનું.
સારું કરવાનું આયોજન ને એમને એક નંબર એમ.
ઓય
ભમરસિંહ
ઓહો,
ઓય કપૂરજી,
ઓ હા હા
બધા એક જગ્યાએ બેઠા છે એમ ને?
ઓય લાલભા,
આવરા ઓય શું કે સુરે કાપડ હારો લે મોસ એટલા વાર આવ્યો.
સારું
મોસા સાદા રાખો.
ચાલ તો આયોજન છે,
ના તોડી નાખ્યો, ગાય સડી ગઈ.
હા હા,
નવરાત્રીનું આયોજન છે. કોણ તમારે કેવું ચાલે છે કો?
મારે રેડી ચાલે બધું.
ક્ષેત્રમથી આયા એમ ને હવે?
ના ઘરે ઊંઝો તો ને તમારો ફોન આવ્યો હતો તો
એવું એમ? તો તમે કેમ એમ કહેતા કે ક્ષેત્રમ શું હું?
ક્ષેત્રમનું ચેક કીધું છે કે ઘરે ઊંઝો શું હતા કોઈ કોમ નહીં.
કાલે રેડી આવતા તમારા હારે નારે.
એવું એમ?
ફોન કરું જે હોય કર્યો
આપણે ગાડી હતા સાઈ સ્ટુડિયો જેવું દે
ના ના કઈ દેવું દે કીધું એમ ને.
દેવદર
ઓય
અને કોન્ટેક્ટ ક્યાં કર્યો આપણે એટલે
હાલે તો કરો પણ
સરપંચે ફોન કર્યો છે.
તો આપણે નાગજીની ગાડી બોલાવી સાચી પડશે.
લાવો ને તમે
ઓ વાત સાચી.
લાવો જ નહીં સહજ નહીં.
સસ્તું ને મોંઘું એ એ વિચારવાનું ના હોય કે આયોજન કરે ને એવું દસ પોસમાં વિચારવાનું હોય.
લો નાગજી કેટલે છો? એટલે ક્ષેત્રમ શું કરો, ગોમમાં આવો, ગાડી લઈને આવું છે. એ તમારે શું કામ છે? ગાડી લઈને આવો ગોમમાં આપણે.
સ્ટુડિયો કોણ?
હોય
મારું નામ લો ને તો આવી જાય.
તો બહાર જવું છે હોય અમારે બધે ભૈયન કપૂરજી.
નવરાત્રી નું કોમ છે એટલે બસ નવરાત્રી નું કોમ છે કલાકાર મારે.
હે હોય કો તમે ક્યાં તું?
હલો, એટલે આપણે સ્ટુડિયો જવાનું છે. આ નવરાત્રી નહીં આવતી એટલે બધું નહીં હરખું કરવું પડે આયોજન બાયોજન. હા એમ તો હટાવો.
હા હા
હા આવી રહ્યા એમ.
અને હટક્યા પાછું મોડું થાય પછી આપણે એમ.
એટલે આ તું ભાડા ચમ ટેન્શન લે છે? ભાડું મળી જાય બસ કે
એટલે એ બુંજી સાહેબ નંબર ને.
ક્યાં ભાઈ તને ભાડું જે થાતું છે આવી ગયો હું હટાય તું. હારું
કાકા મને આલો, હું વાત કરું.
એ આવેરો છે કે હું ગમમાં તને ફોન કરું.
હા તો આ બાજુ
ના ના,
એટલે કાચા અમે કો પરોડો તાર.
ગાડી આવી હેડો.
લ્યો હટજો.
એટલે પણ આ છે બે તારે ઓછે બે. અરે ઉતર. હું બે હું એકલો.
દેખ જાવા જો જાવા જો થઈ ગયા.
આ તો
ડેકીમ નાખો, ડેકીમ નાખો. એ અહીંયા બેહો ચકરી, તમે બેહો, કોઈ બેહો તમે.
એ લે હરખા બે ઓલ્યા એ ફોડતા નહીં દરવાજા બરવાજા.
એ આ હા હા
એ જગ્યા તાલો લ્યા.
પ્રેમથી બેહજો ભાઈ.
આ પેલો ચકરી પણ આ તારા છોકરા કેમ લીધો છે લ્યા?
અલ્યા એને બે ગીત ગવરાવાના ભાઈ.
અલ્યા આ શું ગાડી?
અલ્યા નવરાત્રી બૂમ પડાવો કલાકાર છે ડોબા.
ઓ તું આ તો ભાઈ ગઈ ગયું.
એ કાકા પેલું ટકલું છે.
કોણ ગઈ રહ્યું?
તું આ બે હોય
પેલું નોરતો નો ઓર્ડર છે હોય મુડેઠા ડોહા ડાડ. ના ના રેડી છે ભાઈ. હું ગાડી આગળ તો ખાલી મને મારતી.
હોય ને કીધું આ ગયો તું આવતો પટી વાત.
ના ના નહીં અડે લે ભાઈ.
હા હા હું આયરો.
અલ્યા હાલો કરો પણ નાગજીભાઈ, હાલો કરો તમે શું ભલા માણસ.
યાર
ખોટાડે અમાર ઉતારશો પણ
હા ઓય બે.
તારે જાવા દઉં તો
હા હવે તાજો
અચ્છા બસ.
આમ રેડી ગીત ગાઓ માં.
જાઓ જાઓ,
લે પેલા કલાકાર હતો ને હું.
એવું છે
હો હા તાજે તો ગાડી ચાલુ કર.
જૂનો ધંધો થઈ ગયો ને.
એ કાકા પેલું ટકલું છે.
એ વધો ના લ્યા ના ઉતારી ગયો.
આમ નહીં આવે, આ નહીં આવે પાછ હમણી.
હું પ્રેમથી આવજો ને
નાગી ભાઈ મારું ચેલું ભાડું લ્યો.
તો હું આગળ જઉં તમારું
તું ગાડી બંધ કર,
લાકડી કાઢી દે,
શું છે એમ કહું.
તું ગાડી બંધ. નહીં દેવું નહીં દેવું પૈસા આજે લાકડી ગાડી પાછ વાત
લાકડી કાઢી.
તું ને આ સૌ
અરે પાંચ હેડ છે, બેવું હોય તો બેહો.
ઉભો રે. તે પેલા બમ્પ છે મારું ફોડું આખું પાસે કદાચ ફોડું ફૂટી ગયું તો તું જવાબદારી લો માથે.
કપૂરજી તને ખબર નહીં પડતી, મોં અંદર બેઠો છો બોલ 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 લમણો ફોડી નાખ્યું
થોડું ચાલે તારી યાર. અલ્યા બંધ બંધ
પ્રેમથી રહેજો પા ધોઈ નાખીશ પા હમણે વર્ધી આલી છો ગાડી નહીં લઈ લીધી ડોબું.
પ્રેમથી. એ ફોડી નાખ્યું વર્ધી એટલે તારા બાજુ અમે
તું મફત આવ્યો છે?
તારું ફોડું ફૂટી જાય છે જીવને
આગળ
પૈસા નહીં આલતા લ્યા.
આ જીવને ગાડી ફોડા ગયું.
મફત લાવો તને કોઈ મફત લાવો લ્યા.
પૈસા નહીં આલતા ઓય ના એ
એટલે તમારે હેડ તો જવાનું પાછું.
હેડ
તારી ગાડી
ના હેડો આપણે હેડો હેડો.
એટલે કોઈ પૈસા બીજી ગાડી બીજી ગાડી મગાવી આપે.
ના એ હું તારી ગાડી અરે જીવને ગાડી ફોડા ગયું
ના નહીં આવું
ઓય ગાડી ગાડી
લઈ જા અરે ઉધર છોકરા તું ઉધર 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 છોકરા ઉધર તું તારો પ્લાન ઉધર
ઉતર લે, ઉતર ઉતર
આ ગાડી લઈ જા તારું હોય.
તું તમ તેમ ના કાંઈ મારું ફોડું છે વાપચું
એટલે શું છે બાજુ
આ કપૂરજી ને આ તો ત્યાં આ તો
મારું ઓમ આલો લો
છે બતાવજો પેલું શું એ ઓ બે જા.
જુઓ તમે.
તારું ભાડું કાઢ દે.
હા બે ગયો કપૂરજી યાર.
અલ્યા ના હું તારી ગાડી સ્પેશિયલ ગાડીનો ફોન કરું.
હા પણ હલાલ હવે આખી બે ગયો યાર.
કપૂરજી કપૂરજી વાત વાપરો.
હવે બે જઈશ
વાત કરે છે
ઓયથી હેડતું જ આવશે.
એટલે એ એ એટલે
જો
હવે આખી બે જઈ યાર.
કપૂરજી હોભળો મારી વાત, કપૂરજી
દસ દસ ગાડી આકે તાવ.
આ દસ ટની થોડી લઈ
હોય
મારી વાત હોભળો. એટલે આ પૂરી વાત હોભળો તમે મારી.
જાય તમે બે.
હમણાં તું આટલેથી એમ ભૂસી બળીને હેડે પર તો ખબર છે ને ગામમાં કોઈ શરમ નહીં ભરે નહીં, હેડતા રહેતા છે
ફટોફટ હા હોય
અને
વાંચી.
યાર એ
માતા
હવે બે ગયો બે ગયો યાર.
ભાઈ એ ભાઈ ગાડો નાખી તારા છે ભાઈ
હા એમ ભાઈ ભાઈ કીધા આજે
એમ આપણે
આમ પ્રેમથી બોલો તો યાર કોઈ ગાડી હળવે આખી
બંધ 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 બંધ.
આપણે દસ અમે સ્ટુડિયોમાં ગાવા દસ
એટલે પણ હમા બે હો કે યાર સુરેશ.
હા
એટલે ગાડી થોડી ધીમી આજ તું.
હા, પણ ધીમી છે યાર કપૂરજી, તમને લાગે તમે બેઠા નહીં કોઈ દિવસ.
હા
અરે હો હો ગાડી જાતે હો હો કે ધીમી.
અને તારો છોકરો બેઠો છું, તારો છોકરો અંગા છે તો તને બીક નહીં લાગતી યાર?
તમે ગાડીમાં બેઠા કોઈ દિવસ? ના યાર, હું મોત થી ખેલું જ છું કપૂરજી, હું મોત થી ખેલું છું રોજ.
તો હાર જો
અલે મોત ની બોત અમે
હા તો પટી ગયું, હું જવા છું, શાંતિ છે બેહો.
અમે તો અમારું શું થાય? તું તો મોત આ તો હું તને વાત ના કરું, જંગલમાં મોટો છો તો લ્યા શિયાળાને ફાડી નાખું છું હું.
હા, શિયાળા એ તો શિયાળો હશે, તમે ભૂલ કરી કપૂરજી.
હોય અલ્યા શિયાળે વાઘ ને વાઘ
અલે હવે જાવાય તો ભાઈ
તમે જીવ ગાઓ
તો પેલું ગાનો ઈટા વાળું પેલી હોનાની ઈટું હોય છે ને, હોય કઈ.
જીવ ઈટો વાળું એવું એમ હોનાની ઈટું પડાવતો હે.
હા,
નાગજીભાઈ તારી ગાડી લાયા પણ જાણી લાયા બધા દબાઈ ગયા હો.
હું તો પેલું ગાઈશ સોનલ ગરબો જી રે.
અરે યાર, આવતી નવરાત્રી મોટી લાવી છે.
ઓય
માર ફેવરેટ ગરબો છે, હું જબર ગમો.
તમે જીવ ગાહો
અમે તો હવે અહીંયા થઈને તમારે ક્યાં બધું ક્યાં પર તમને ના મજા આવે.
હા, બે ના કાઢતા અહીંયાથી પાછી આબરૂ ઘટાશો અમારી.
એવું એમ? હારું
મારે મારા કાકા ભેગું ગાવું છે.
તારે નથી ગાવું, બંધ.
હું તો ભાઈ સ્ટુડિયો ગાઈશ ને
કાકા અમને ના પાડશે.
હા
તમે યાર, તમે બધા અહીંયા ગરબો રમવા મળશો.
આમાં કપૂરજી કોઈ આવડતું નહીં જોરદાર.
એવું એમ? અલ્યા નાગજી તને ખબર જ નહીં તાર, તું માર ડૂસી પૂછ્યા હતી કે કપૂરજી કેવું ભોય હતી.
ચાર ગાય. અરે ચાર
ઓય હું તો ખાઈ ખાતો હોય તો ગીત ગાય તું, ઊંઘું તો ગીત ગાય, આખો દાડો ડૂસી એમ કે તમે એમ ના કલાકારમાં જતા રહો.
એવું છે એમ?
ઓય નાગજી ગાય છે તે
મારે તો ભાઈ હું કલાકાર નહીં કપૂરજી, હું
પણ તો એટલે ગાથી કે શું તાર ગાય એમ શું થાય છે?
શું કહું?
પણ કોકના ગૌરાવો હેડો, પછી હું તો છેલ્લે ગુ
કોણ ગાહે અત્યારે પેલું?
હા રે સુરઈ મસ્ત અવાજ છે.
સુરેશ, હારું ગાજો હો, નકર પેલો નંબર નહીં આવે તમારો.
ના
ઓય હા, ફોન તો લઈ ગયો
એમાં તો આવડે છે એમ તો.
તમે જ ગાઓ એમ ને?
ઓય
મેં કીધું કપૂરજી મોટા છે, કપૂરજી ને ખબર
ના ના, કપૂરજી
ના ના
કપૂરજી તમે ગો.
પાસે છેલ્લે, કપૂરજી છેલ્લે.
હું છેલ્લે ગુ તો
એમ ને? હારું લ્યો તમે
હા
કપૂરજી પા ગાજુ.
ગાઓ.
હા હા, ગાય ગાય.
અલ્યા પેલા કા કલાકાર હતા ને
આબરૂ ના ઘાટા હતા બેઠા બેઠા
ઓય ભાઈ પરમ મિત્ર છે આપણા પાસે.
હા કાકા કેટલા ગીત ગાઉં
તો આપણને કોક પરત ભેગો
તાર ગાવું
તો તો તમને શું કામ લાયા?
ના ના ગો તમે હાલ તો ગો.
નહીં નાગજી તાર ગાવાના છે.
હાલો હાલો
આવડો ભાઈ.
આવડશે કે બેસ નહીં.
આવડશે ને ઓને ગમ ના ગાતા.
હાલો હાલો કરું ચાલુ હવે.
કરો ચાલુ.
કરો કરો.
હે મહેમાન ગતિ જોતો ભાઈ બન હારે ઓટો ઉપર જોયો એના જેવો ફોટો, હે કાળજા લકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે.
આ શું કહો તમે?
ચમ
એટલે નવરાત્રીનું આપણે ગાવાનું છે.
તઈ ખાલી વાપરો
આ નવરાત્રીનું કો, આ નહીં કોઈ આવું ગાવાનું આપણે.
થઈ ગયું પણ રોતો ના લાગુ હારો. કપૂરજી જેવું ગાઉં છું.
રેડી છે, રોતા ને એમ ગીત ગોઈ પ્રમાણે.
ગો તમે ગો.
ના ના હાલો હાલો.
હા, ચાલુ કરો.
એ દિલ તોડીને દગો કર્યો હગો કઈ જિંદગી કરી નાસી મારી રમણ ભમર, હે રમણ ભમર.
એ આવરા આવરા.
હા
આવતા રહો તમારે બે વાગ્યા પછી નું કોમ છે હો.
આ તમે આવતા રહો.
એવા
ઓય, રાતના બે વાગ્યા પછી તમારો નંબર. હાલો.
હાલો હાલો હાલો. હે સોનલ ગરબોજી રે અંબે માં, સોનલ ગરબોજી રે, ગરબો અંબાજીને શોભતો રે માનો, ગરબો અંબાજીને શોભતો. હે હોનાની હોનાના મુંગટ ઉપર હીરલા જડેલા, હોનાના મુંગટ ઉપર હીરલા જડેલા, ધન બાયગમાં મહાકાળી મળેલા. કેવું કહું છું કો?
રેડી તમે હવે આવતા રહો.
રેડી ને?
હા, જો તાર અમે આવી જાઓ.
હા હા જો
લાલબા ગઈ રહો.
આતાના ડોહા તમે તાર ઘરે રહેતા હોય તો
હે હે આજ મારા ઘેર થાય લીલા લે, ચામુંડમાં પધાર્યો મારા આંગણે લો.
શું કહું લે હું? હારું હારું
રેડી રેડી, એક નંબર.
સારું નવરાત્રી.
હા હા
હા,
એ આજ મારા ઘેર થાય લીલા લેર, ચામુંડમાં પધાર્યો મારા ઓગણે લો.
હા હા રેડી રેડી તો હવે હવે આવો ના તમે.
રેડી રેડી. આવતા રહો તારડો.
હવે તો તમે હેડો. નાગજીભાઈ હવે હું શું છું ગાવા આમ ક્યાં ગમે તો ગીત બીત.
હા જો હા
હો
પેલું માઈક લાવો આજ.
હાલો હાલો.
અવાજ આવ્યો કપૂરજી નો?
જે આવે મનમાં આવે એવું ઠપકારો.
કડા કડ અવાજ આવ્યો.
યાદ કરું ત્યાં આવજે માડી, યાદ કરું ત્યાં આવજે મારી, યાદ કરું ત્યાં આવજે માડી, યાદ કરું ત્યાં આવજે. પાવાગઢના ડુંગર બેઠી મારી મહાકાળી માં.
નાગીભાઈ કેવું કહું છું?
ના, રેડી છે પણ રેડી છે.
હારો હારો ખોટો કોઈ છે પણ હારું કોઈ છે હો.
એક નંબર કપૂરજી.
હે, ખોટો કોઈ છે પણ હારું.
તોય ત્રણ વાગે નંબર આલવાનો.
રેડી છે. હવે ચાર વાગે
ત્રણ વાગે
તમે કપૂરજી વહેલો લેજો ચાર વાગે.
રાખો ને તો નવરાત્રી વગર.
ઠપકારો હવે.
હે
હે મારા ભાઈ બંધુ હોય વેળા હારે દુનિયાથી લડી લેવા.
હે મજા
સારું, મસ્ત ગો છો.
એક નંબર, એક નંબર.
ઓય.
સરપંચ તમારે સરપંચ ગાયેલું સરપંચ નો
રેડી રેડી. હા ગાઈ.
મારા કાકા જેવું કોઈ ગઈ જ ના કરે.
હા, હાચી વાત.
અમારા ગામના મુખી સરપંચ બેઠા હોય અને ત્યારે મારે નાગી ભેગા હોય ત્યારે
વાહ ભાઈ વાહ.
અમારા ગોમમાં સરપંચ બન્યા પણ વિકાસ કરતા નથી રે, કરતા નથી રે.
તો આબરૂ કઢાઈ.
ગોપીના ઘર ભરે રે, પણ ગોમમાં કોઈ વિકાસ કરતા નથી.
સરપંચ
ના ના, હવે આવો ના તમે.
ગોમમાં રોડ બનાવજો સરપંચ.
હા, બનાવો.
આબરૂ કાઢી એટલે કે આવતા રહો હવે.
અલ્યા આ ગોમને અપરાધ ને આવતા તારો ના.
શું ગાય નાખી શું ગાય રેડી રેડી રેડી.
બસ આપણે.
સરપંચ હવે તમે
સરપંચ તમે કહો હવે.
હા હા.
શંકા તો માર ઘોડી ગા.
ના ના, તમારે ગોળ નહીં.
સારું પેલું કર.
હે મહાપાવા તે ગઢતી ઉતર્યા રે મહાકાળી રે. હે મહાપાવા તે ગઢતી ઉતર્યા રે મહાકાળી રે. પારવડિયા છે ગુજરાત ચાંપાનેર મારી માસેરી વળાવી સજ કરું ને ઘેર આવો રે.
કપૂરજી
મને જો
તો તમે કપૂરજી યાર ના ચાલો, કોઈ આવડતું જ નહીં તમે.
અલ્યા મેં અલ્યા જેટલા કલાકાર જેટલા મેં
એટલે બીક લાગે છે હોય તો
કપૂરજી તમે જાતે ગીત બનાવેલા છે ભાઈ.
અલ્યા
હવે સરપંચ વિજયને નવરાત્રી ગીત ગાવાના છે,
શું કરે તા સરપંચ વિકાસ કરતા નહીં અમારા ગામમાં?
વિકાસ ના કરે તો એ આગળ જઈને ગાવાનું હોય.
તારી તો સરપંચ ને ખબર પડે કે મારી આબરૂ કાઢી.
બેહો બેહો અત્યારે વગર બેહો.
સારું અને આવે છે ગાતા નહીં નવરાત્રી.
એ આપણે નવરાત્રીમાં કલાકાર કોણ સિલેક્શન થયું?
નવરાત્રીમાં કલાકાર સરપંચ તમે
હું ના હું પોતે
સરપંચ રેડી છે ભાઈ,
પોતે જ તમે.
મે મે ના ભાઈ સિલેક્શન હું છું.
સરપંચ ને રાખવા છે, તમને નહીં રાખવા.
ના
તમે તો દહેરાન દાડે ગાજુ હડો.
કેમ? તમને તો રાખવા જ નહીં, માઇક જ નહીં પકડાવવું હોય.
એ નવરાત્રી સિલેક્શન કોણ ક્યાંનું થયું આપણે?
એ મુ મુ
મારો અંદર
બેહો. હા, તમને કપૂરજી માઇક જ નહીં આવે.
ના કપૂરજી તમે નહીં ચાલો ભાઈ,
હા જોડાઈ બે
ચલો
ચાર વાગે તમે
એ સ્ટુડિયો
ના ભાઈ અમે તો કલાકારમાં
નકે દશેરા દાડે જ
વાયન તો લાભ જ નતા સ્ટુડિયોમાં. બધા ભાઈલાને નુડ્યા કરી કાયમ યાર.
હા ભાઈ અમે હવે કલાકારમાં સિલેક્શન થઈ ગયા નાગજીભાઈ.
એ બેહો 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 બેહો, ચલો બેહો બેહો.
કલાકારો કઈ કઈ તો આબરૂ ઘટાઈ અમારી. જો
એટલે હું કહેતો તો પહેલથી આ પણ ઉતરવા હતા.
એટલે સરપંચ સારું કહે છે.
અરે
સરપંચ તો એક
તું ઉભા રહો, આપણે લાખ રૂપિયા આવી છે કલાકારને એમ કરતા બચીને મંદિરમાં કોક આપણે પૂરી પૂરી બધું કરો
એટલે એ સરપંચ હારો એટલે કાંઈ સરપંચ નો અવાજ ના હારો તો આપી ના આપણી
તારી
તો આ
ઈ તો માર કાકા પૂછવા મૂચ્યું ગયું એટલે ગાય ને.
એટલે આ તાર કાકો તો દશેરા મહિના ચાલે.
આ તમે ક્યાં અહીંયા ગાય ગાય ઊંધા મર્યા છો તમે?
અલ્યા ગાય ગાવાની છે વાત કરો, તમારો અવાજ દબડું તમે વાર ઉડી હેડો.
અલ્યા પણ
અલ્યા નાગજીભાઈ
આપણે એમ ને
ના ના સારું
જેવું ગાયો જેવું ગાયો
ગાયું તો બધે સારું સારું ગાયું. એમ કરો આપણે હું અગિયાર વાગે બાર વાગ્યા સુધી હું ગાઈશ અને પછી તમે પાછળ ગાજો.
કપૂરજી સારું કરે.
અગિયાર બાર
કપૂરજી
મારે આવું જ નહીં, મારે
ની અગિયાર બાર ની એક વાગ્યા સુધી સરપંચ તમે કહો ને એન્ટ્રી નંબર હોય એનો ને એન્ટ્રી
કપૂરજી
પણ એક વાગ્યા
મારો
તમારે તો રમવાનું.
સુધી તો પબ્લિક ના રહે.
હું નોરતમ નહીં આવું, હું નોરતમ આવશું જ નહીં,
નથી જોતા
ના એ આપણે એ બરોબર જો દસ વાગ્યા સુધી હું ગાયું, કપૂરજી ગાય, રાહુલજી ગાય.
નહીં આવું. એટલે ગાડી માં નાખજી હોય.
તો કપૂરજી એટલે કપૂરજી તો દહેરા દાડે ના ચાલે.
ના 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 કાપુરજી અડધો કલાક ગઈ લે.
નથી ને ઈ ગાય તો મને આવ
ઈ ગાય તો ના બંધ કરાવી
હું નોરતમ આપવાનો જ નહીં.
ના.
નાખી.
દસે દસ દાડા મારી હા હરિયમ ગાઈશ હું.
તો ચલો હારું હું એમ હું ગાઈશ બારે બાર વાગ્યા સુધી.
હા અમે તાર બે વાગ્યા સુધી ચાર વાગ્યા સુધી ગાવ ને તો પાર્લર છે, પણ આ ગાય નહીં પાર્લર.
એ અલ્યા હું દસે દસ મારી હારી એમ કલાકાર ગાઈશ નહીં આવું આપણા ગામમાં નોરતા નહીં જોઉં હું.
અલ્યા જતા રહો, જતા રહો. તમે કપૂરજી રમવાનું રાખજો ખાલી, આવું નહીં.
એક એક અલ્યા હું ગાયો એટલે રમવા તો આવી જાવ ને બધા તમે
આવશે
કપૂરજી રમે એવા છે, રેડી.
જેવા રમતો. લાલભાઈ ગીત લઈ રહ્યો ના
ના ના, હવે નહીં વપરાતો અમારથી હો.
નથી નથી લેવું, બેહો.
હું ગઈ રહ્યો
એક મહેમાન ગતિએ જવું છે, એને લઈ લેજો. આપણે ચા પીવા જવું છે મારે,
છે ક્યાં મેલાવશે તું અહીંયા જાય તું ગાડી.
તો એને ગીત લઈ લેવાય.
હવ હવ
નક્કી
ના, કપૂરજી ગાય
નક્કી.
તો જવા દો.
તો મારે ચાય નહીં પીવો
અલ્યા મારા અલ્યા મારા ગળાની છોકર ભાઈ.
પપ્પન તો ચા પીવા માટે કપૂરજી ગા હોય તો ગા, તો ચા તો પીજો.
અલ્યા આ ગીત ના ગુત મારા ગળાની છોકર ભાઈ.
નક્કી તો મળતી કરું.
નક્કી. અચ્છા ચા મેલજી
કરી જો મળતી
હા ચા બ ઓ ચા ની તમારે કોફી પાઈ પણ ગાવ
ચા લ્યો તો વાળદી વાળદી.
ખરેખર.
પડશે સારું. કપૂરજી ને વાળું આ રસ્તો જ છે,
હવ હવ ચુરું છે તું હા
વાળો
એ યાર એ વળવાનું જ છે.
નજીક જ છે.
વળી દો,
એટલે વાળી ગયા ને તેમ ગીત તો કા હારું ઘણું એમ.
વળી જાવ.
શું કહો?
આવો મહેમાન, સારું છે?
હોવે સાહેબ લ્યો.
આવો આવો મહેમાન, આવો.
હોવે
ઓય શું કહે છે?
હા, મજા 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 મજા.
શું કરો કહો? ચમ છો ભણુભા? સારું છે ને?
કેવું ચાલે?
ચા મેલાવો.
કેવું ચાલે છે?
આ તો યાર સારું ચાલે છે ને?
સારું સારું.
રેડી?
તમારે એમ ચા મેલાવો એટલે પીને ગયો.
આમાં તો રેડી ચાલે. હા ચા મેલ્યો તો છે ને તો રેડી.
મેલો મેલો
જો ચાલો દોડો તો
કેવું કેવું રે કપૂરજી?
મેલો ચા. ના ના રેડી. ચા પાવો તો તમારા જેવા ભગવાન ની.
ઓ પાઈ ગયો.
તો મેલાવો ફટાફટ આગળ કરો.
હા, ચા મેલ દો.
મેલીને આવો, ચા લઈને આવો.
એમ આપણે કોમ ના થાય,
અમારે હજી ડીસા લાવવાનું છે. ખરી
હા, રૂબરૂ પણ મેલાઈ ગયો.
રૂબરૂ જવું પડે. હા
તાર ડૂસી ઘેર નહીં તો મેલાવો.
ઘરે છે.
લેતા હતા ફોન ઉપર ચા.
હા, ચાલે જાઓ.
આકાશ કરતો અમારે હજી મોડું થાય.
હું હાથ લાવજો હો.
હા, આવી ગયો. એ આવી ગયો. લો ચા, ચા પીઓ ચા.
પેલો મહેમાન હોય લાવો, હું મોટો છું.
એટલે હાલવાનો છે બધાને, બધાને હાલવાનો છે.
હા બધું મારા પરથી આલો. કોક સમજાવો યાર.
હાલ હાલ, આ મોટા છે કપૂરજી છે અમારે.
તારે
હા, પણ બધાને હાલવાનો છે.
કપૂરજી ઋષિ બળશે અમને.
હાલવા તો બનાવે છે મિત્રો. એટલે શું છે આમાં ખબર?
હા
બધાને હાલવા તો બનાવે.
એવું એમ કપૂરજી મોટા છે યાર, એટલે
તારી
ગીત ગાઈને આયા છે કપૂરજી નવરાત્રી.
હું અમે સિલેક્શન થઈ ગયા.
હા, પણ એ તો સોંગ જોઈ, સોંગ જોઈ તું તો આવી તું કોક સાપા માર બધું.
આ કોમ ડાયરેક્ટ આવ્યો
સાપમાં આવી ગયું તો શું?
તમારું હતું ના હોય.
આ તો હશે ભાઈ, એમાં હું આવ્યો છું.
શું કહો તમે? રેડી કરી લો ચા, ચા પીઓ ચા.
કપૂરજી મોટા કલાકાર છે.
એટલે ના પીતા હોય ના પીતા હો.
કોમાં તમે ચા પીઓ.
કપૂરજી નહીં પીતા પણ લીધો રાખે બિયાન.
એ ડાયાબિટીસ છે ના આવતા.
ના ના,
આમાં ડાયાબિટીસ શું નડાઈ રહ્યા મેં નાગજી ભાઈ શું કેવું?
હા તો આવો.
સાચી વાત.
ખોટ વાળો છે, મજા આવી જાય.
તો અમે મોડો તો ફોન પર કોઈ ના મેલે.
લો તમે
ના ના રોટલા નહીં ખાવાના અમારે.
ના ના,
અમારે આવી ગયું રોટલા ઘેર આવી ગયું.
નવરાત્રીનું સોલ્યુશન કરવાનું છે.
હવે રોટલા નહીં ખાવા છે ભાઈ અમારે.
એ આવજો.
એ આવજો.
રેડવા જડો તાર
તે ધોતી લેજો મેલવા.
તમારા આબો જડો.
ના ના, એટલે
એ હડો હડો લે, મારે કાલ નોરતાનું તૈયારી કરવાની છે.
હડો હવે.
હેડો મહેમાન આવજો હવે.
એ આવજો,
અને હવે રોટલા ખાવા નહીં રહો.
એ આવજો.
એ આવજો, આવજો.
એ આવજો જીતર.
તો મજા આવી ગયો, આનંદ આવ્યો.
એ આવજો. એ ભણાભા આવજો.
તમને મળીને અમને પણ આનંદ આવ્યો.
આનંદ આવી ગયો ને બસ તમે મજા કરો.
આવી ગયો માતાને મજા મજા.
અને આબો છેડો લેતા તો
અને આબુ હોય તમે લેતા રહો.
ના ના, આ આદેશ પૂરો કરો આવ્યો.
અને હવે સાહેબ તમે ઓટો મારતો અહીંયા અમે રોટલા કરાઈને.
ઓય
હા હા, આવશે.
હો
એ હા
ઓ મોટો મારતા રહો કાકા.
હવે હેડો આપણે પેલી દુકાને જઈને ઉભા રહો.
હા, રેડી.
પેલા દુકાને ચા પાણી કરાડો.
એ ભલે નોમ નોમ કહેજો.
એ હા, ભલે.
એ આવજો ભણભા.
એ હા.
આ મારો બનાસકોઠો આ.